Kadi વિધાનસભાની બેઠક માટે ભારતીય જનતા પાર્ટીએ તેમના ઉમેદવારની જાહેરાત કરી છે અને આજે તે ફોર્મ પણ ભરવાના છે. સીધી જ વાત કરવી છે, કયા કયા મુદ્દે તે કડીની જનતા માટે કામ કરશે? જે પ્રકારે તમારી પાર્ટીએ તમને ટિકિટ આપી છે, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા શું છે?
પાર્ટીએ જે ટિકિટ આપી છે એમાં હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે પાર્ટીએ મારી કદર કરી અને મને આ જે ટિકિટ આપી અને જે તક આપી એ બદલ એમનો તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમાં ખાસ કરી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કેન્દ્રના પ્રમુખ માનનીય શ્રી જેપી નડ્ડાજી, કેન્દ્રના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, તેમજ ગુજરાત પ્રદેશના CR Patil સાહેબ પ્રમુખશ્રી તથા મહામંત્રીશ્રીઓ અને તમામ હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જિલ્લાના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, માનનીય ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ સાહેબ તેમજ કડીની ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હવે ચૂંટણીની પણ જાહેરાત થશે. 118 ગામ છે, 2,89,000 આસપાસના મતદારો છે. કયા મુદ્દાને પ્રાથમિકતા રહેશે? કયા મુદ્દાના આધારે જનતા સુધી જશો અને વોટ માંગશો?
મુદ્દામાં તો જે વિકાસના કામો છે પાર્ટીએ જે કર્યા છે અને પાર્ટી સતત વિકાસના જે કામો કરતી જ રહી છે એના ઉપરથી પબ્લિકને ખૂબ સંતોષ છે. સાથે સાથે જે અધૂરા કામો છે એ પણ પૂરા કરવાની અમે નેમ સાથે પ્રજાની વચ્ચે જઈશું અને જો અમે ચૂંટાઈશું તો એ કામો પણ પૂરા કરીશું અને લગભગ તો અમે ચૂંટાવાના જ છીએ પાર્ટી અને કમળ ખીલવાનું જ છે.
કોંગ્રેસે પણ તેમને એક પૂર્વ ધારાસભ્ય અહીંયા ઉતાર્યા છે. કયા પ્રકારની તમે કોંગ્રેસ સાથે ટક્કર જોઈ રહ્યા છો?
અમારો ખાસ મુદ્દો તો વિકાસના કામો અને માન્ય વડાપ્રધાનશ્રીની જે યોજનાઓ, ગરીબલક્ષી યોજનાઓ, ખેડૂતલક્ષી યોજનાઓ, આ યોજનાઓને પણ લઈને જઈશું અને ગામે ગામ ખેડૂતો અને ગરીબ વ્યક્તિઓ તેમજ બીજા પણ સમાજોની જે જે યોજનાઓ છે એ બધી યોજનાઓ કહીશું. જનધન યોજના છે, પાણીની જે કેનાલો અને જે ખેડૂતોને પાણી પણ આપવામાં આવે છે, આ સિવાયની જે સૂર્ય ઘર, પછી આ જે મફત બોટલ આપણે આ ગેસની જે બોટલો આપી, સગડીઓ જે આપી મહિલાઓને, એ મહિલાઓને જે પ્રાધાન્ય આપ્યું, દીકરી પઢાઓ, આયુષ્યમાન યોજના, આ જે બધી યોજનાઓ છે એ યોજનાઓ સાથે અમે ગામે ગામ ફરીશું અને મતની માગણી કરીશું.
અશ્વિનભાઈ, તમે કડીથી જો સંભવત એક રોડ રસ્તા જે ખેડૂતોના રીસર્વેની પણ એક વાત છે, તો આ જનતા તમને ચૂંટે છે તો કેટલું ઝડપી તેમનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરશો?
અમે ઝડપી એટલી કરીશું કે વધુમાં વધુ ઝડપથી કામ થઈ જાય અને અધિકારીઓ સાથે પણ સંપર્કમાં રહી અને અધિકારીઓ પણ આ મુદ્દે સકારાત્મક કામ કરે અને લોકોનો પ્રશ્ન ઝડપથી ઉકેલે એવી અમે પૂરેપૂરી તકેદારી રાખીશું.
જી, જરૂરથી. તો આ કડી ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારની જાહેરાત થઈ છે, આજે તે ફોર્મ ભરવાના છે અને તો એ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે લોકો જીતાડશે તો જે પ્રકારે અહીંયા રોડ રસ્તાની સમસ્યા છે, ખેડૂતોના રીસર્વેની હોય કે પછી આમ જનતાને જે પ્રકારની તકલીફો પડી રહી છે તે દૂર કરવા માટે અધિકારીઓ સાથે સંકલન રાખવામાં આવશે. કેમેરામેન જયમીન સથવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, kadi.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.